સુરતમાં No Drugs in Surat City અભિયાન હેઠળ ડીંડોલી પોલીસે મોટી સફળતા મેળવી છે. નવાગામ વિસ્તારમાંથી ગાંજો અને પોસ્ટ ડોડાના પાવડર સહિત બે ઇસમો અને એક બાળ કિશોરને ઝડપી પાડવામાં આવ્યા છે. કુલ રૂપિયા બે લાખ તેર હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરાયો છે. સુરત શહેરને નશામુક્ત બનાવવા માટે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શન હેઠળ શહેરની તમામ પોલીસ સ્ટેશનોમાં એન્ટી ડ્રગ્સ ડ્રાઈવ ચાલુ છે, જેમાં ડિંડોલી પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે નવાગામ શ્રીનાથનગર વિસ્તારમાં ગાંજાનો જથ્થો રાખવામાં આવ્યો. બાતમીના આધારે પોલીસની સર્વેલન્સ ટીમે મકાન નંબર ચારસો ને સાડત્રીસ પર રેડ કરી, જ્યાંથી બે પોઈન્ટ બસો ને છ્યાસી કિલો ગાંજો અને ઝીરો પોઈન્ટ બસો ને અઠ્ઠાવીસ કિલો પોસ્ટ ડોડાનો પાવડર મળી આવ્યો. તેની બજાર કિંમત રૂપિયા એક લાખ ચૌદ હજારથી વધુ થાય છે. આ ઉપરાંત છ હજાર વીસ રોકડ, મોબાઈલ ફોન, ત્રણ ટીવીએસ બાઇક, વજન કાંટા તથા અન્ય સામાન મળીને કુલ બે લાખ તેર હજાર સાતસો ને ચાલીસનો મુદ્દામાલ કબજે કર્યો છે.